ઓલપાડ પોલીસ સ્ટેશનના દિહેણ ગામની સીમમાંથી વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા ચૌદ લાખ બોતેર હજાર બસો અઠ્યાસીનો મુદ્દામાલ ઝડપી પાડતી ઓલપાડ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત નાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ, સુરત ગ્રામ્ય, સુરત નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જેના ભાગરૂપે વિભાગીય પોલીસ અધિકારી સાહેબ, કામરેજ વિભાગ, સુરત નાઓના દિશા નિર્દેશ મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સી આર જાદવના નેતૃત્વ હેઠળ ટીમ બનાવી પ્રોહિબિશન જુગાર નેસ્ત નાબૂદ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. જે આધારે કામરેજ વિભાગીય પોલીસ અધિકારી, કામરેજ ડિવિઝન સાહેબે આપેલ પ્રોહિબિશન જુગાર અંગે કેસ કરવાની ડ્રાઈવ અનુસંધાને ઓલપાડ પોલીસ સ્ટેશનમાં તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ગણપતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ જયરામભાઈ નાઓની સંયુક્ત ખાનગી બાતમીદારથી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે મોજે દિહેણ ગામની સીમમાં દિહેણથી તેના ગામ તરફ જતા રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર અનિલ ઉર્ફે નાનલો રમેશભાઈ પટેલ તેના મળતિયા સાથે એક આઈસર ટેમ્પોના ચાલક સાથે ભારતીય બનાવટની વિદેશી દારૂનો જથ્થો ઉતારી દારૂની હેરાફેરી કરી રહેલ છે. તેવી બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટર સી આર જાદવ તથા પોલીસ ટીમ દ્વારા રેડ કરવામાં આવેલ. ઉપરોક્ત જગ્યાથી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી બિયરની નાની મોટી બાટલીઓ નંગ બે હજાર બસો ચુમ્માળીસ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજાર સાતસો અઠ્યાસીનો જથ્થો રાખી અને એક મરૂન કલરનો Eicher tempo number G J one nine Y three two one four, જેની કિંમત રૂપિયા દસ લાખ તથા હોન્ડા કંપનીની કાળા કલરની Splendor motorcycle G J zero five L V three one seven three, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર તેમજ સેમસંગ કંપનીનો કીપેડવાળો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પાંચ તથા આઈસર ટેમ્પાની પાછળ ઘરનો સરસામાનની કુલ્લે કિંમત રૂપિયા છેતાળીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા ચૌદ લાખ બોતેર હજાર બસો અઠ્યાસીનો મુદ્દામાલ પકડી પાડી આ ગુનાના આરોપીઓ અનિલ ઉર્ફે નાનલો રમેશભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો ખેતી, રહે ટુંડા ગામ, મોટું ફળિયું, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. અનિલ ઉર્ફે કાળો ચંદુભાઈ પટેલ, રહે લવાછા ગામ, ખેતરાડી ફળિયા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત, તેને પકડી પાડી અન્ય આરોપીઓને વોન્ટેડ દર્શાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.